સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર સંચાલિત સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence, Ektanagar ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત શાળામાંથી રેલી કાઢીને કરવામાં આવી. આ રેલીમાં કેમ્પસ ડિરેક્ટર કુલદીપસિંહ ગોહિલ, આચાર્ય નીતા અંબાલિયા, વાઇસ પ્રિન્સિપલ ધવલ સોની, સ્ટાફ મિત્ર તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા. કાર્યક્રમ દરમિયાન કેમ્પસ ડિરેક્ટર કુલદીપસિંહ ગોહિલે શહીદ બિરસા મુંડાના જીવન અને તેમના કાર્યો અંગે માહિતી આપી. તેમણે આદિવાસી સમાજના હિત માટે બિરસા મુંડાએ કરેલા સંઘર્ષને યાદ કરતા વિદ્યાર્થીઓને પ્રેરણા આપી. ઉજવણી દરમિયાન વક્તૃત્વ સ્પર્ધા, ડાન્સ કોમ્પિટિશન, ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સાથે શાળાના વિદ્યાર્થીઓ આદિવાસી ગીતો પર નૃત્ય કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા.
આજે બિરસા મુંડા 150મી જન્મ જયંતિ અમારી શાળામાં ઉજવી રહ્યા છીએ. એમાં ડાન્સ કોમ્પિટિશન
નિબંધ સ્પર્ધા.
રાખી છે, નિબંધ સ્પર્ધા રાખી છે.
સત્સંગ શિક્ષા પરિષદ સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, એકતાનગર આજે જનજાતીય દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં એ ભાગરૂપે બાળકોએ બિરસા મુંડા બન્યા અને રેલીનું આયોજન કર્યું અને થોડો ટીમલી ડાન્સનું આયોજન કર્યું અને પ્રાર્થના સમૂહ. કાર્યક્રમના ભાગરૂપ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરેલું છે, જેમાં ટીમલી ડાન્સ છે, સ્પીચ છે, ચિત્ર સ્પર્ધા છે, નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કરેલ છે.